સુરતમાં ચેન સ્નેચિંગ કરતા ટીવી સિરિયલ એક્ટર અને બિલ્ડર ઝડપાતા પોલીસ પણ ચોંકી ઉઠવા પામી છે. રાંદેર પોલીસના હાથે ઝડપાયેલા ટીવી એક્ટર મિરાજ કાપડિયા અને બિલ્ડર વૈભવ જાદવ ક્રિકેટના સટ્ટામાં દેવાદાર બની જતા ચેન સ્નેચિંગમાં પડ્યા હોવાનું સામે આવ્યું છે. આરોપી મિરાજ નામાંકિત હિન્દી સિરિયલમાં પણ તે હાલ રોલ કરી ચૂક્યો છે, જ્યાં તેના મિત્ર વૈભવ રાજકોટમાં બિલ્ડિંગ કન્સ્ટ્રક્શનના કામ સાથે જોડાયેલો હોવાનું પણ સામે આવ્યું છે. રાંદેર મોરા ભાગળ રસ્તા પાસે આવતા પોલીસને બાતમી હકીકતના આધારે સુરત રાંદેર ભેસાણ ચાર રસ્તા રોડ પાસેથી પોકેટ કોપ મોબાઈલની મદદથી રોડ પરથી પસાર થતા શંકાસ્પદ વાહનોને ચેક કરતા હતા. તે વખતે થોડીવાર મીઠાપુર હાઈવે તરફથી મળેલી બાતમી પ્રમાણે બે ઇસમો એક બાઇક પર આવતા જણાતા તેને આડસ ઊભી કરી ચારે બાજુથી કોર્ડન કરી પકડી પાડ્યા હતા. ચોરી બાઇક પર આવેલા બંને ઈસમો પાસેથી તૂટેલી સોનાની ચેન નંગ 3 તથા અલગ અલગ કંપનીના મોબાઈલ નંગ 2 અને એક સ્પ્લેન્ડર બાઇક મળી કુલ 2,54,500 રૂપિયાની મત્તાનો અધધધ કહી શકાય તેવો મુદ્દામાલ આ લોકો પાસેથી પોલીસે કબજે કર્યો છે. આ સાથે અલગ અલગ પોલીસ સ્ટેશનના અનડિટેક્ટ ગુનાઓ ડિટેક્ટ કરવામાં આવ્યા છે. તે અંગે પોલીસે જણાવ્યું હતું કે બંને મેચના સટ્ટા બેટિંગમાં રૂપિયા હારી જતા ચેન સ્નેચિંગના રવાડે ચડ્યા હોવાનું પણ જણાવી રહ્યા છે અને આરોપી પાસે ચેન, મોબાઈલ ફોન, બાઇક સહિત રોકડ રકમ મળી 2,54,000નો મુદ્દામાલ પણ કબજે લેવાયો છે. સુરત પોલીસે બંને આરોપીની પૂછપરછ બાદ ગુજરાતભરના 12 જેટલા ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો છે. બંને આરોપી ગ્રેજ્યુએટ અને એકે કેમેસ્ટ્રીમાં બીએસસી સુધીનો પણ અભ્યાસ કરેલો હોવાનું અને બીજા છે કે ટીવી એક્ટર મિરાજ બીકોમ સુધી અભ્યાસ કરેલો હોવાનું પણ જાણવા મળ્યું છે. રાંદેર પોલીસે બંનેની વધુ તપાસ હાથ ધરી છે.
રાંદેર પોલીસ સ્ટેશનમાં બે આરોપીઓ પકડાયા છે, એક મોટરસાયકલ ચોરી અને ત્રણ ચેઇન સ્નેચિંગના ગુનામાં. એમાં વૈભવ જાદવ અને મિરાજ કાપડી કરીને બે આરોપી પકડાયેલા છે. આ મિરાજ કાપડી છે એ મુંબઈમાં સ્ટ્રગલર એક્ટર છે અને અલગ અલગ ટીવી સિરિયલોમાં એને કામ કરેલું છે. બંને આરોપી સારું ભણેલા છે અને એમાં જે વૈભવ જાદવ કરીને છે એના વિરુદ્ધમાં વેરાવળ, રાજકોટ, અમદાવાદ, કેશોદ અલગ અલગ જગ્યાએ એના વિરુદ્ધમાં 12 ગુના જ દાખલ થયેલા છે, જે પણ ચેન સ્નેચિંગ અને ચોરીના ગુનાઓ છે.
જી સાહેબ, અને આ લોકો કેવી રીતના આ ગુનાને અંજામ આપતા હતા અને આમાં કેવી રીતના આવ્યા?
બંને આરોપીઓ મિત્રો હતા અને બંને એકબીજાનો કોન્ટેક્ટ કરી અને પ્લાન કરેલો. મોટરસાયકલ ચોરી કરી અને એકાંત વિસ્તાર હોય એવી જગ્યાએ જે વૃદ્ધ મહિલાઓ હોય અને એમને ટાર્ગેટ કરી અને એ જ્યારે એક આજુબાજુ કોઈ ના હોય એવી રીતે પીછો કરીને ચેન સ્નેચિંગ કરીને એ લોકો ત્યાંથી મોટરસાયકલ લઈને ભાગી જતા.
સાહેબ, એ લોકો જો સિરિયલમાં નોકરી કરતા તો ચેન સ્નેચિંગના ધંધામાં કેવી રીતના આવ્યા?
બંને સટ્ટા બેટિંગ અને જુગાર રમવાના શોખીન હોય એવું જણાવે છે અને એના લીધે એ લોકો આર્થિક તંગીના લીધે ચેઇન સ્નેચિંગ અને ચોરીના ગુનામાં સંકળાયેલા.
વૈભવ છે કઈ એ બિલ્ડર લાઈન સાથે સંકળાયેલો એવું જાણવા મળી રહ્યું છે.
એની ઇન્ફોર્મેશન અત્યારે નથી, આગળ તપાસ કરીશું પછી.
આ જે બીજો એક્ટર છે એ કેટલી સિરિયલોમાં કામ કરી ચૂક્યો છે અત્યાર લગીનમાં?
એ માટે હજુ એની પૂછપરછ કરીને પછી જાણીશ.
વધુમાં મિરાજ અને વૈભવ સાથે મળીને બાઇકનો લોક તોડી પાવરના છેડાઓ જોડી બાઇકની ચોરી કરતા હતા અને આ ચોરી કરેલી બાઇક ઉપર અલગ અલગ વિસ્તારોમાં ફરતા હતા અને જ્યાં લોકોની અવરજવર ઓછી હોય અને વૃદ્ધ મહિલાઓ એકલા ચાલતા ચાલતા જતા હોય તેને નિશાન બનાવતા હતા. ત્યારબાદ તેઓની પાછળ બાઇક લઈ જઈ વૃદ્ધ મહિલાઓના ગળામાં શું પહેરેલ છે તેની બાઇક પર રેકી કરી બાઇક યુટર્ન મારી તકનો લાભ લઈ અથોડા તોડી નસી જતા હતા. જેમાં પોલીસે બંનેની ધરપકડ કરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.